હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે કઢી પુલાવ બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં ખાટી છાશ લીધેલી છે. ફુલાવ માટે ટમેટાં, ડુંગળી અને કઢીની મીઠાશ માટે મેં ખાંડ લીધેલી છે અને આ કઢીમાં નાખવા માટે ટમેટાં લીધેલા છે. ફુલાવ માટે બટેકા, બાસમતી ચોખા 1 કપ, ચણાનો લોટ 1 કપ, કોથમરી, હળદર, વઘાર માટે કઢીના વઘાર માટે આખું જીરું, હિંગ, રાઈ, ધાણા જીરું પાવડર, કશ્મીરી મરચું, આદુ, મરચાં અને લસણની પેસ્ટ લીધેલી છે. સ્વાદ અનુસાર મીઠું, ગરમ મસાલો. આપણે ધાણા જીરું કઢીમાં અને ફુલાવમાં બંનેમાં એડ કરીશું. આખા ગરમ મસાલા ફુલાવ અને કઢી માટે બંનેમાં આપણે યુઝ કરીશું. અને આપણે ફુલાવના તીખાસ માટે મેં તીખી મરચી, આદુનો કટકો, મીઠો લીમડો અને મોરું મરચું લીધેલું છે અને જરૂર અનુસાર તેલ લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે ફુલાવનો વઘાર કરીશું. તો ફુલાવ માટે સૌપ્રથમ તેલ ગરમ મૂકી દઈશું, મોટા 4 ચમચા. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આખા ગરમ મસાલા એડ કરીશું. લવિંગ અને ફૂલ એડ કરશું. અને એલચી, તજ, લવિંગ, બાદિયા અને તજપત્તું મેં એડ કરેલું છે એક. ત્યારબાદ ડુંગળી અને તીખી મિરચી એડ કરીશું. ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન કરીશું. તો આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, એમાં બટેકા એડ કરી દઈશું. ત્યારબાદ 1 ટીસ્પૂન હળદર, આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરેલી છે. સ્વાદ અનુસાર મીઠું.
આમાં તમારે કોઈ વેજીટેબલ એડ કરવો હોય તો તમે વેજીટેબલ પણ એડ કરી શકો છો, પણ મેં અત્યારે આમાં બટેકા જ લીધેલા છે. વટાણા, ગાજર, ફણસી તમે કોઈ પણ વસ્તુ આમાં એડ કરી શકો છો. ત્યારબાદ ધાણા જીરું એડ કરીશું. અડધું આપણે કઢીમાં એડ કરશું. ત્યારબાદ ટમેટા એડ કરશું. ત્યારબાદ ગરમ મસાલો. 2 ટેબલસ્પૂન જેટલું પાણી એડ કરશું અને આને ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ પાકવા દેશું, જેથી ટમેટા આપણા એકદમ સોફ્ટ થઈ જાય. ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરીશું. ત્યારબાદ કોથમરી એડ કરશું. થોડુંક પાણી એડ કરશું.
2 મિનિટ ઢાંકણ ઢાંકી અને આને પાકવા દેશું, તેલ છૂટું પડે ત્યાં સુધી. તો આપણે તેલ છૂટું પડી ગયું છે. હવે એમાં પાણી એડ કરશું. 1 કપ ચોખા લીધેલા છે એટલે આપણે 1 ગ્લાસ પાણી એડ કરશું. જરૂર લાગશે તો એક્સ્ટ્રા પાણી એડ કરશું આપણે. તો આપણે પાણીને ઉકળવા દઈશું, ત્યારબાદ ચોખા એડ કરશું. ત્યાં સુધી આપણે ચોખાને ધોઈ લેશું. તો આપણું પાણી ઉકળી ગયું છે, એમાં ચોખા એડ કરી દઈશું. તો ગેસને આપણે ધીમો કરી લીધો છે અને ધીમા ગેસ ઉપર જ પાકવા દેવાનું છે. જ્યાં સુધી આપણો ફુલાવ પાકે છે ત્યાં સુધી આપણે કઢીની તૈયારી કરી લઈએ. તો સૌપ્રથમ આપણે છાશમાં ચણાના લોટને ડોઈ લેશું. તેમાં સૌપ્રથમ આપણે ચણાનો લોટ એડ કરશું. ત્યારબાદ ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું, તો સૌપ્રથમ આપણે થોડીક આમાં છાશ એડ કરશું. આપણે આ ચણાનો લોટ છે તે પણ એડ કરી દઈશું. ત્યારબાદ આપણે આજે એક મોરું મરચું લીધેલું હતું તેને મેં આ રીતે ઝીણું કટિંગ કરી લીધું છે, તે આમાં એડ કરી દઈશું. અને ટમેટા ઓપ્શનલ છે, જેને ભાવતા હોય તે એડ કરી શકે છે, પણ આમાં ટમેટાનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. ત્યારબાદ છાશ એડ કરી દઈશું.
ત્યારબાદ આ આદુ એડ કરશું. તો આપણી આ છાશ રેડી થઈ ગઈ છે અને આ સાઈડ મેં તેલ ગરમ મૂકી દીધું છે. 3 ચમચા જેટલું તેલ લીધેલું છે. આપણે આ સાઈડ ફુલાવને પણ ચેક કરતું રહેવાનું છે વચ્ચે વચ્ચે. તો જે આપણે આને 5 મિનિટ જેવું ઢાંકણ ઢાંકી અને રહેવા દેશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં આખા ગરમ મસાલા એડ કરશું. આપણે આમાં મેઇન ટેસ્ટ લવિંગનો જ વધારે છે. ત્યારબાદ 2 સૂકા લાલ મરચાં એડ કરશું. ત્યારબાદ મીઠો લીમડો એડ કરશું અને રાઈ, જીરું, હિંગ. ત્યારબાદ આ છાશ એડ કરી દઈશું. ત્યારબાદ ખાંડ એડ કરશું 1 ચમચી. જરૂર લાગશે તો આપણે 1 ચમચી એડ કરશું. મેં 2 ચમચી ખાંડ લીધેલી છે.
કારણ કે છાશ મારી એકદમ ખાટી છે, તેના માટે મેં ખાંડ વધારે લીધેલી છે. અને કોથમરી એડ કરશું. હવે આપણે આને ઉકળવા દેશું. તો આપણી કઢી ઉકળી ગઈ છે, તો આપણે આને સર્વ કરી લેશું. અને આપણો ફુલાવ પણ રેડી થઈ ગયો છે, તો આપણે બંને વસ્તુને સર્વ કરી લેશું. તો અહીંયા આપણો ફુલાવ પણ રેડી થઈ ગયો છે. તો આપણે આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી કઢી ફુલાવ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.